બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5માં કેટલા ચોરસની અંદર ક્ષેત્રફળ અને પરિમિતિ શીખવાની છે. તો આપણે એક ગ્રાફ પેપર જેવું જ બનાવ્યું છે આ. એની અંદર આપણે બોર્ડની મદદથી મેં અલગ અલગ કાર્ડ બનાવ્યા છે. તેની અંદર આપણે આ વિભાગની અંદર જો મેં એક કાર્ડ બનાવ્યું છે, એ ખાનાની અંદર આપણે ચારે બાજુનું માપ કેટલું છે? 1 સેન્ટીમીટર. કેટલું છે?
1 સેન્ટીમીટર.
તો એ જે જગ્યા રોકે છે તો એને શું કહીશું આપણે? ક્ષેત્રફળ કહીશું. શું કહીશું?
ક્ષેત્રફળ.
અને પરિમિતિ શોધવા માટે શું કરીશું? ચારે ચાર બાજુનું આપણે માપ લઈશું, પછી એનો સરવાળો કરીશું. એટલે આ વિભાગ એનું ચારે બાજુનું માપ કરીશું તો 1 સેમી, બીજી બાજુ બીજી સેમી, 1 3 સેમી અને આ 4 સેમી. એટલે વિભાગ એનું આપણે પરિમિતિ શોધવી હોય તો કેટલા સેન્ટીમીટર પરિમિતિ થશે? 4. અને એનું ક્ષેત્રફળ શોધવું હશે તો શું કરવું પડશે? કેટલી જગ્યા રોકી છે, એટલે એક જ ખાનામાં રોકાયું છે, એટલે આપણે એને ક્ષેત્રફળ કહીશું. બરાબર? ચલો, હવે આપણે બીજું એક વિભાગ બી બનાવ્યો છે, આપણે એને મૂકીશું અહીંયા. બરાબર? ચાલો, હવે આ વિભાગ બીની અંદર તમારે જવાબ આપવાના છે. વિભાગ બીનું ક્ષેત્રફળ કેટલું થશે? ચાલો, ગણીને મને કોણ કહેશે? ગણો, ખાના ગણો બેટા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
15. એટલે આને આપણે વિભાગ બીએ કેટલા ખાના રોક્યા? 15. 15 ચોરસ રોક્યા. એટલે આપણે એને બોલવું હશે તો કેવી રીતે બોલાશે? 15 ચોરસ Very good.
સેમી.
હવે એની આપણે વિભાગ બીની પરિમિતિ શોધવી હોય તો શું કરીશું? પરિમિતિ એટલે ચારે તરફનો આપણે સરવાળો કરવો પડશે ને? ચલો, અહીંયા કેટલી છે? 5.
5, 5 ને 5 10, 10 ને 3 13, 13 ને 3 16.
એટલે વિભાગ બીની પરિમિતિ કેટલી થશે?
16.
16 સેમી. ચલો, વિભાગ હવે એ રીતે આપણે બીજો એક વિભાગ બનાવ્યો છે. જુઓ, આ વિભાગ સી. હવે આનું ક્ષેત્રફળ કોણ બોલશે? આદિત્યભાઈ, બોલો છો તમે બેટા? હા, ક્ષેત્રફળ.
1, 2, 3 ને 4.
તો કે
4, 4 ચોરસ સેમી.
બરાબર. હવે ધર્મેશભાઈ, આની વિભાગ સીની તમે પરિમિતિ ગણી બતાવો તો બેટા.
મેડમ, આ
એક મિનિટ, સહેજ હલી ગયું છે. હા.
આ ચાર, આ ચાર આઠ, ચાર, આઠ ને એક નવ, નવ ને એક 10.
10. તો એની પરિમિતિ કેટલી થશે વિભાગ સીની?
10
10 સેમી. ચલો, હવે વિભાગ ડી. બરાબર છે બેટા? ચલો હર્ષિલભાઈ, વિભાગ ડીનું ક્ષેત્રફળ કેટલું થશે બેટા? ગણીને બતાવો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
તો શું બોલાશે ને કેવી રીતે વિભાગ ડીનું?
8 ચોરસ સેમી.
Very good. હવે એ જ વિભાગ ડીની આપણે પરિમિતિ શોધવી હોય તો ગણીને બોલો તો બેટા.
એક, બે, ત્રણ, ચાર,
8.
આઠ ને બે 10, 10 બે 12.
Very good.
તો 12, 12 ચોરસ સેમી.
સેમી બેટા, ચોરસ સેમી તો ક્ષેત્રફળમાં બોલાશે ને, બરાબર? આ રીતે સમજ પડી? તમારી ગણિતમાં ટિકિટોવાળું એક્ટિવિટી છે, બરાબર? ટેક્સ્ટબુકની અંદર તો તમારે એ ગણીને પછી લખવાનું છે નોટ ટેક્સ્ટબુકમાં, બરાબર?